માનની અધ્યક્ષશ્રી રાજ્યપાલ જે સંબોધન લઈને આવ્યા એમાં ગણપતભાઈ વસાવે મીકો અને જે ટેકો અધ્યક્ષ અધ્યક્ષશ્રી અમને આનંદ એની વાત છે કે પંચાણું થી અમે ચૂંટાણા પંચાણું થી બે હજારમાં માં એવો ત્રાસ હતો કે એની વાત જાઓ માનનીય અધ્યક્ષશ્રી આ માઇક બદલાવવા પડ્યા આ માઇક બહુ મોટા હતા અને ત્યારના જે માઇક માયરા એ હજી પણ શિયાળો આવે ને દુઃખે આ આ કયરું કામ જ્યારે એનો ભોગ અત્યારે ઊંધિમાં હજી ક્યાંય એને રિઝલ નથી આવતું માનની અધ્યક્ષ શ્રી મને કહેતા આનંદ થાય કે જે અર્જુણભાઈએ વાત કરી કુંભ મેળાની અમે પણ જી આવ્યા એ વ્યવસ્થા જોઈ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈને યોગીને આપણે સલામ કરવી પડે માનનીય અધ્યક્ષ શ્રી આજે ચૌદ લાખ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો જે આજે પરીક્ષા દેવાના દસમાની અને બારમાની એને પણ આપણે વિધાનસભામાં અભિનંદય સારી રીતે પરીક્ષા જાય અધ્યક્ષ અધ્યક્ષશ્રી આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એની જે વિચારસરણી અને જે કામની સિસ્ટમ હતી તે એ જોઈને તો આપણને અતિ આનંદ થાય માનનીય અધ્યક્ષશ્રી આપણે બધા નસીબદાર છીએ વર્ષો પહેલા દેશ આઝાદ થયો ત્યારે ગાંધીજી અને સરદાર પટેલે દેશને આઝાદ કર્યો અને આઝાદ કર્યા પછી એનો મોટામાં મોટો હમા દ્વારા એનો લાભ લીધો અને એને યાદ નથી કર્યા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી થયા ત્યારે અમે ધારાસભ્ય ચાલુ હતા ત્યારે અમને કેતા આનંદ થાય કે સરદાર પટેલ નું જે સ્ટેચ્યુ બનાવ્યું આખા ભારતમાં ધારાસભ્યને મોકલી અને લોખંડ લઈ આવીને એનું સ્ટેચ્યુ બનાવ્યું માનની અધ્યક્ષશ્રી ગાંધી મંદિર બનાવ્યું ત્યારે ગુજરાત માંથી ગામો ગામથી સરપંચને સરપંચ ને માટી લાવી અને ગાંધી મંદિર બનાવ્યું માનની અધ્યક્ષશ્રી એને એના નેતાનો લાભ લેવો હોય એનો નેતાનો લાભ લેવો નેતા પાછળ કઈ કરવું નથી માનની અધ્યક્ષ શ્રી મને કેતા આનંદ થાય છે કે માને મારે મોરબી જિલ્લો છે હું ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું મને મોરબી જિલ્લો આપ્યો હમણાં કોર્પોરેશન આપી હું સરકારનો આભાર માનું ભૂપેન્દ્રભાઈનો અને કનુભાઈનો હમણાં જ વાત કરી અડનુભાઈ કે અમારા મુખ્યમંત્રી કનુભાઈ તો એટલા શોભ રહે ને માગો એ આપે અને મેં મારા જીવનમાં જોયું એ પંચાણુંમાં સાડત્રીસ કરોડનું બજેટ હતું અને અત્યારે શેરી વિકાસનું ત્રણ હજાર ત્રણ હજાર ને ત્રણસો ને પચીસ કરોડ નું બજેટ છે ને ચાલીસ ટકા નો વધારો કર્યો માનન અધ્યક્ષશ્રી એક ડિપાર્ટમેન્ટ નું પંચાણું માં જે આખા ગુજરાત નું બજેટ હતું એટલું બજેટ ફેરવું લે એનો પણ અભિન રાખવું અર્જુનભાઈને ને સાંભળીને બહુ અતિ આનંદ થયો અર્જુનભાઈ મોરબી ભણતા એની રીતે ગોળ કીધું અમે મિત્ર રહી આજે ખુલા દિલથી બોલ્યા પણ સાંભળવા વાળા અમે નહોતા અર્જુનભાઈ તમારા જેટલા મિત્ર આવે ને આ પીચ મોકલજો એને કુદરત સદબુદ્ધિ આપે ભાઈ અમારા અણસદ તોડ્યા હતા હજી તો અમે વ્યાજે જીધી લઈ હતી અણસદ ધારાસભ્ય તોડી નાખ્યા હતા ભારતીય જનતા પાર્ટીની સરકાર તોડી હતી અને અમને તો તમને કહું વાહામાં મારી રહ્યા એટલે એનો હિસાબ અડનું ભાઈ તમે બધા તમે રાઘવજીભાઈ અને કુંવરજીભાઈ બધો હિસાબ પૂરો લઈ લ્યો તો અમને સંતોષ થાય મારવા નથી અમારે પણ સંતોષ એ થાય અણસદનું અણસઠ ધારાસભ્ય જે તોડ્યા હોય એનું આપણે વ્યાજ સાથે લેવું હોય તો તમે તમારી ટીમ બનાવો ટીમ બનાવી એનું તમે વળતર લ્યો તો અમને જૂના જનસંઘ સંતોષ આશે બેઠા એને કે અમારી સરકારને બહુ જ પજાઈ હોય હું અભિનંદ માનની અધ્યક્ષ શ્રી મને મોરબી જે કોર્પોરેશન આપ્યા પછી મને કહેતા નથી નવું કોર્પોરેશનને બાવીસો કરોડ રૂપિયા જે ફાળવા છે એ એ તો બહુ અતિ આનંદ પણ કોર્પોરેશન ગયા વખતે બજેટમાં કોર્પોરેશન જાહેર થઈ રહી આ બજેટમાં બે મહિના પહેલાં વર્ષો પેલા મારો પ્રશ્ન હતો મોરબી કેનાલ નો પ્રશ્ન એને કરોડ રૂપિયા આ આપીને આખી કેનાલ પાકી કરોડ આપ્યા નવા બાવીસો કરોડ મોરબીનો જે વિકાસ છે હું નરેન્દ્રભાઈનો આભાર માનું કે બે હજાર ને સાતમાં જયારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પેશિયલ હજીરાથી ગેસની લાઈન આપી અને ત્યારે નરેન્દ્રભાઈ બોલ્યા હતા કે મોરબી ચાઈના ને અપાવશે માનનીય અધ્યક્ષ શ્રી અત્યારે દેશ ને દુનિયામાં મોરબી ચાઈના ને સિરામિક માં નહીં પણ મોરબી માં કેતા મને આનંદ થાય કે મોરબી જિલ્લામાં ત્રણ હજાર ફેક્ટરી બાર ના પાંચ લાખ માણસો કામ કરે સિરામિક એક નહીં માનનીય અધ્યક્ષી ઘડિયાળ છે પ્લાસ્ટિક છે પ્લાયવુડ છે સરમાયકા છે નળ ની છે કેમિકલ છે અને આજુબાજુ કચ્છ રાજસ્થાનના હજારો ટ્રક અહીંયા આવે અને એ રોજીરોટી મોરબી જે આપે છે ઉદ્યોગ એની એની જે મોટા મોટો જોવા જતો હતો આ નરેન્દ્રભાઈ મને અધ્યક્ષ છે નરેન્દ્રભાઈ જયારે મોરબી હોનારત આવ્યું ત્યારે હોનારત હું સંઘના સેમ તરીકે મેં એની સાથે કામ કર્યું અને પિસ્તાલીસ વર્ષમાં આપણે બધા નસીબદાર છીએ કે આવા આપણને મુખ્યમંત્રી અને એના ખીચામાં હો રૂપિયા નથી જોયા સાહેબ જ્યાં જડે અહીંયા જમતા જ્યાં જડે અહીંયા કોઈક ટિકિટ લઈ દે અહીંયા જાય કોક તેડવા હું બોલ્યો તો શંકરસિંહ બાપુ પણ બુલેટ વાય તેડવા જતા હતા

આપણે નાટકમાં ઉતરા હોય તો નાટક ભજવવાનું હોય મારી અધ્યક્ષ નાટકમાં નાટક ભજવાનું હોય પણ આપણે નાટકમાં નથી ઉતરા પ્રજાએ લાખ ઉતરાય સો ટકા પણ મને તો એવું લાગ્યું વિરોધ પક્ષને વિરોધ કરતા નથી આવડતો અમે જોયું હોય વિરોધ પક્ષમાં ઓગણીસો પચાસી માં અમારા વિરોધ પક્ષમાં અશોકભાઈ ભટ્ટની હતા સાહેબ તો એને વિરોધ કઈ રીતે કર્યો કે પ્રજાને ફાયદો થાય વિરોધ કરવો જોઈએ આ તો પોતાને ફાયદો થાય વિરોધ કરવાનો કોઈ કંપનીને પ્રશ્ન પૂછવાનો એ કંપનીમાં સેટલમેન્ટ કરવાનો આ વિરોધ તરીકે મને એવું નથી લાગતું કે આ તમારી જે વ્યવસ્થા છે ને એ ખોટી છે માનની અધ્યક્ષ શ્રી બીજું મને કહેતા આનંદ થાય છે કે કચ્છમાં વર્ષો પહેલાં કચ્છથી બધા પશુ આવતા અને મારા ગામ જેતપુરથી અહીંયાથી નીકળતા ત્યારે બાબુભાઈ મેઘજી અમારા કાર્ય કરતા હતા અને અમે પશુને હાચવતા હતા આ દેશના વડાપ્રધાન મુરબી નરેન્દ્રભાઈ એવા પછી તમે કચ્છ જે ડેવલપમેન્ટ છે મને તો એવું લાગે કે હું એનો પ્રભારી જ જોઉં કે ઘરે ઘરે નરેન્દ્રભાઈ ફોટા રાખે કચ્છ નહીં દેખાય તો કુછ નહીં દેખા એ આ નરેન્દ્રભાઈની જે દેન છે એનો પણ આભાર માનવો પડે અને આ દેશના વડાપ્રધાન અને અમિતભાઈ આપણે નસીબદાર છીએ કે આવા આપણને પચાસ પિચોતેર વર્ષ પછી આવા આવા આપણને નેતા મળ્યા છે તો કઈ ન કરે તો કઈ નહીં વિરોધમાં તો કરો અને વિરોધ કરવો હોય તો પ્રજાના પ્રશ્નો માટે